નાલાયક, આટલા વર્ષો તે અમારાથી છુપાવ્યું, આખા કુટુંબની ઇજ્જત તે ધૂળમાં મેળવી નાખી.
એટલા વર્ષ તારા લગ્ન તો ઠીક, પણ આ તારા દીકરાનું મોઢું મને ન જોવા દીધું અમને કોઈને. હાવ અમને પાણી પનોતિયા સમજ્યા તે.
ઈ તમે છો બહુ બટા. પેલા તો મારા બાપુની ને મોટા ભાઈની લાશ કાઢો.
રેવા દે, એ રિવાજ આપણા ઘરમાં નથી. ઈ નહીં થાય હો ભાઈ.
આ આ તમે મારા બાને લઈને જે આની આટું ડુંગરો ચડવા ગયા હતા ને, માનતા નહીં કે આ તમારી ઘરે પ્રગટ થાય. આ જોઈ લો, આ પુઈન, આ પુઈન જોઈ લો તમે. તમને એમ વિચાર નો આવ્યો કે મારો બાપ ને મારો ભાઈ એકલો છે તો ન્યા વર્ષોમાં કોક દી જાવ, એવો વિચાર તમને નો આવ્યો વો બટા?
શું કામને આવે વિચાર? આ આટલા બધાની રસોઈ કરવા હું કાંઈ નવરી નથી.
હે, આ જોવો, આજકાલની બાયુથી ચાર માણાની રસોઈ નથી થતી બાપુજી. ફાતડા, તારી બાઈને કઈ કે.
એને કે કયો માં, એને રેવા ગયો, મારે માણ છે.
જોયું જોયું? આ આ જે ચાર પાંચ દસ ભાઈ હોય ને એમાં જે નાનો હોય ને એ ખટારો નીકળે લગન પછી. તારી બાઈને કઈ કે, તારી બાઈને.
શરમ કે શરમ, એની વાહે પડી ગયો. એ તારું નામ લીધું મંડાણો ક્યારનો.
ઓય મારા બાપ, પતન થઈ ગયું. સવી બાપુજી, તમારા ઘરની થઈ ગઈ હોળી. વારે.
ઉકારો તુકારો થઈ ગયો એટલે પૂરું. હવે આ ઘરનો હાલે.
ન હાલે, ન હાલે.
હવે આપણો માળો વિખાઈ ગયો, પરિવાર ગયું, તમે પૂરું. હાલો ને બાળવાની તૈયારી કરો. હાલો, હવે ઉકારા તુકારા થઈ ગયા.
એક મિનિટ બાપુજી, એ એ બાપુજી, હવે જમીનનો વિષય છે ને ગેરમાર્ગે વયો ગયો છે.
આને બાળી નાખો.
અમારા બધાનો વિચાર ન કરતો કઈ નહીં, પણ જમીન વેચી નાખો. આ નાના છોકરાનો તો વિચાર કરો. અને ભાઈ, તમને બેને હું હાથ જોડું, ઘરમાં ભળી જાવ, પગે લાગી ગયો મોટાને, પતાવો હવે. હાલો, લાગો પગે.
આ દૂધમાં હાકર નથી, દૂધમાં મીઠું છે, નો હાલે. ઓ બટા, અડતાની મને, નકર નાકમાં ઢીકો આંટી જાય. વ્યા જાઓ, વ્યા જાઓ ને તું વ્યો જા.
અરે દીકરા, અરે અરે, જો રૂક રૂક, આ તારા છે ને મોટા બાપુજી છે, એમને પગે લાગ. ચાલજો. જય શ્રી કૃષ્ણ મોટા ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
મોટા ભાઈ, તમે આમ નારાજ કેમ રહો છો? અમે માનીએ છીએ કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, પણ ત્યારે સંજોગ જ એવા હતા કે કોઈને કાંઈ કહેવાયું જ નહીં.
અરે આ સંજોગની તમે હું વાત કરો, નાના ભાઈએ વાહેની ગલીમાં રહોડું ચાલુ કરી નાખ્યું અને કીધું નહીં. આ નવ વર્ષનો ભૂલકો આવી ગયો, ત્યાં સુધી તમે જણાવ્યું નહીં, તમે આ સંજોગની વાત કરો છો.
પણ મોટા ભાઈ, કોઈને કહેવાય એવું હતું જ નહીં.
તમને સજા મળશે આની, તમને મળશે દીકરી સજા આની. અને સજા ઈ છે કે તમારી કોઈ માસીની, મામાની, ફોઈની કોઈ દીકરી હોય તો તમારા જેઠનું એમાં કરાવો. યાદ કરો, કોક માસીની દીકરી હશે ખૂણા ખાસરે, યાદ કરો કોક કુંવારી દીકરી હશે.
એવું તો કઈ યાદ નથી આવતું. અને હા, હતી, પણ બધી પરણી ગઈ.
હે, પાકું?
હા હા.
તો પછી મને હવે તમે બોલાવતા નહીં.
પણ મોટા ભાઈ, સાંભળો ને.
વ્યા જાઓ.